વિસનગરની કમાણા ચોકડી પર ઇકો ચાલકને ઢોર માર મારનાર ચાર આરોપીઓ 48 દિવસે હાજર થયા. પોલીસે એક જ દિવસમાં પંચનામું જવાબો લઈ કોર્ટમાં રજૂ કરી દીધા. સિટી પોલીસની ઝડપી કાર્યવાહીથી ચર્ચાએ જોર પકડ્યું. ફરિયાદીના પરિવારજનોનો પોલીસ પર ગંભીર આક્ષેપ. આરોપીઓને વિસનગર સબજેલમાં મોકલાયા. કોર્ટમાં રજૂ કરતા રિમાન્ડના મંજૂર કરાયા. વિસનગર શહેરમાં કમાણા ચોકડી પર ગત 30 સપ્ટેમ્બરના રોજ ઇકો ગાડીના ચાલક દિનેશભાઈ સથવારાને ઢોરમાર મારવાના ચકચારી કેસમાં નાસતા ફરતા આરોપીઓ અચાનક ગઈકાલે વિસનગર સિટી પોલીસ સ્ટેશને હાજર થતા ચર્ચાએ જોર પકડી છે. આ કેસ પર નજર રાખીએ તો અંદાજે 1.5 મહિના અગાઉ વિસનગરના કમાણા ચોકડી પાસે ઇકો કાર ચાલકને થાર ગાડી લઈને આવેલા આરોપીઓએ પાઇપ અને લાકડી વડે ઢોરમાર માર્યો હતો, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આ મારામારીમાં ફરિયાદીના ડાબા પગમાં ફ્રેક્ચર થયું હતું, જેને લઈ વિસનગર શહેર પોલીસ સ્ટેશનમાં થાર ગાડી લઈને આવેલા દર્શન પાર્લરવાળા અમિત પટેલ સહિત ચાર આરોપી વિરુદ્ધ હત્યાના પ્રયાસના ઈરાદા સહિતની કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, પરંતુ આરોપીઓ પોલીસ પકડથી દૂર હતા. ફરિયાદી થયાના 48 દિવસ બાદ આરોપીઓની અટકાયત કરવામાં આવી હતી, જે બાદ ચારેય આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં કોર્ટમાં રજૂ કરતા 2 દિવસના રિમાન્ડ મંગાવવામાં આવ્યા હતા. કોર્ટે તમામ ચારેય આરોપીઓના રિમાન્ડ નામંજૂર કરવામાં આવ્યા હતા. તમામ ચારે આરોપીઓને જેલમાં મોકલવામાં આવ્યા છે. જે બાબતે સરકારી વકીલ AR નાઈએ શું કહ્યું?
AR 9 APP Visnagar. એમને ચારે આરોપીઓ ભેગા મળી અને ફરિયાદી સાથે મારપીટ કરેલી હતી. પ્રાણઘાતક હથિયારો એવું એલિગેશન હતા ફરિયાદમાં, અને એ અકોર્ડિંગ એ આરોપીઓને અટક કરેલા અને 2 દિવસના રિમાન્ડ માંગેલા હતા. અને નામદાર કોર્ટે રિમાન્ડના કારણો જોતા રિકવરીને બધું થઈ ગયેલું છે, તપાસનું મહત્ત્વની જે તપાસ હતી બધા મુદ્દાઓ ઉપર તપાસ થઈ ગઈ હતી અને બીજા જે કારણો હતા એ કારણો ઉપર દલીલો થઈ અને ત્યારબાદ નામદાર કોર્ટે રિમાન્ડ નામંજૂર કરી અને ચારે આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલેલ છે.
કેટલા દિવસના રિમાન્ડની માગણી કરવામાં આવી હતી અને કયા કયા મુદ્દાઓ મૂકવામાં આવ્યા હતા?
2 દિવસના રિમાન્ડ. અને આજે બનાવ બન્યા પછી આરોપીઓ ક્યાં ક્યાં રહેલા, બીજા કોઈ ગુનામાં સંડોવાયા કેમ, અને આ ગુનામાં એમના સિવાય બીજા કોઈ આરોપીઓ સંકળાયેલા હતા કે કેમ? એ
આરોપીઓ કોણ કોણ હતું?
આરોપી એક તો અમિત કુમાર પટેલ, પછી એમનો દીકરો ધર્મ, પછી સ્મિત સુધીરભાઈ, દેવ હરેશભાઈ.
આ કેસના આરોપીઓ અમિત પટેલ, ધર્મ પટેલ, સ્મિત સુધીરભાઈ પટેલ, દેવ હરીશભાઈને કસ્ટડીમાં મોકલવામાં આવ્યા છે. ફરિયાદી દ્વારા આ બાબતે પોલીસ પર ગંભીર આક્ષેપો મૂકી ન્યાયની માંગણી કરી છે. જોઈએ ફરિયાદીએ શું કહ્યું.
એમને રિમાન્ડ લાવવા જોવું સાહેબ.
કારણ કે એમને મને બહુ માર માર માર્યો બહુ, કારણ કે મને ન્યાય મળે એવું જોવો સાહેબ. કે પોલીસોની થોડી ધીમી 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 કાળજી હોય એના કારણે, નકર વિસનગરમાં ફરતા હતા છતાંય તેમને પકડ્યા નથી.
હવે તમે કેવા ન્યાયની આશા રાખો છો?
તો મારા ન્યાય જેમ બને જે મારા આખી જિંદગી પૂરી થઈ ગઈ, કારણ મારો પગને એવું ભાગી નાખ્યું છે, એના કારણે હું કશું કરી શકું એવું નથી. એટલે મારા ન્યાય જુઓ સાહેબ, બસ.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.